રોકડ તેમજ સોનાના દાગીનાની ચોરી કરનાર રિક્ષા ગેંગના ત્રણ શખ્સો ઝડપાયા. જૂનાગઢમાંથી રિક્ષા ગેંગના ત્રણ સભ્યોને ક્રાઇમ બ્રાન્ચે. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ. ઝડપી લીધા. રિક્ષા બેસી આ તસ્કરો મુસાફરોને ખબર ન પડે તે રીતે ચોરીને અંજામ આપતા આખરે પોલીસ હાથે ઝડપાયા છે, ત્યારે અનેક ગુનાનો ભેદ ઉકેલાશે. જૂનાગઢ, રાજકોટ, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, મહેસાણા વિસ્તારના પેસેન્જર રિક્ષાના મુસાફરોના ખિસ્સામાંથી ખબર ન પડે તે રીતે રોકડ રૂપિયા, સોનાના દાગીના તથા મોબાઈલ સેરવી લઈ ચોરીઓ કરનાર ત્રણ ઇસમોને બે ઓટો રિક્ષા સહિત કુલ પાંચ લાખ અઢાર હજાર પાંચસોનો મુદ્દામાલ ક્રાઇમ બ્રાન્ચે રિકવર કરી આગળની તપાસ હાથ ધરેલ છે.
જુનાગઢ જિલ્લા અને શહેરી વિસ્તારમાં મંદી ચોરી અને અન્ય જે ઘરફોડ ચોરીના બનાવો જે બનવા પામેલા તે અનુસંધાને છે એલસીબી પીઆઈ શ્રી જે જે પટેલ તથા તેમની ટીમ દ્વારા સતત સર્વેલન્સ રાખી અને આવી કોઈ ગુનાને કોઈ ઘટના બને તો તાત્કાલિક છે ગુનાના મૂળ સુધી પહોંચી આરોપીઓને પકડી અને મુદ્દામાલ છે પરત મળે અને જે ભોગ બનનાર છે તેમને ન્યાય મળે એ માટે પૂરતા પ્રયત્નશીલ હોય. આ દરમિયાન બી ડિવિઝનમાં જે ત્રણ એકસરખા બનાવો બનેલા કે રિક્ષામાં પેસેન્જર તરીકે બેસાડ્યા હોય અને ત્યારબાદ તેના ખિસ્સામાંથી જે રકમ હોય, રૂપિયા હોય તે ચોરી થઈ હોય, તો આ જે ચાલાકીપૂર્વકનું જે ગુનો કરવામાં આચરવામાં આવતો હતો તેને ધ્યાને રાખી અને એલસીબીની ટીમને ટેકનિકલ સર્વેલન્સ, આ ઉપરાંત ખાનગી બાતમીદારો મારફતે જે માહિતી મળતા જોશીપરાના ગરનાળા પાસેથી એક રિક્ષા સાથે ત્રણ ઇસમોને પકડી અને પૂછપરછ કરતા એમની સહી શંકાસ્પદ હકીકત જણાઈ આવેલી અને ત્યારબાદ ઊંડાણપૂર્વકની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આ જે ત્રણ શખ્સો છે, દીપક ઉર્ફે ઋત્વિક કરમશીભાઈ વનાભાઈ સોલંકી, રવિ બટુકભાઈ ભીખાભાઈ સોલંકી અને અન્ય જે છે સાગર ઉર્ફે બાડો મનસુખભાઈ અપસાણિયા, આ તમામ લોકો છે એ હાલ રાજકોટ રહેતા હોય. મૂળ છે એ આ પૈકી રવિ સોલંકી છે એ જુનાગઢ ધરાનગરનો વતની હોય અને આ વિસ્તારથી માહિતગાર હોય. આ જે ટોળકી છે તેમની કોમન એમો છે આ ભીડભાડવાળા જે સ્થળો છે, બસ સ્ટેશન, રેલવે સ્ટેશન કે અન્ય કોઈ મેળાના સ્થળો, ત્યાંથી એક છે એ પોતે રિક્ષા ચાલક બને અને અન્ય બેને પેસેન્જર તરીકે બેસાડે. ત્યારબાદ કોઈને રિક્ષામાં પેસેન્જર તરીકે અન્ય જે યાત્રિક અથવા તો કોઈ મુસાફરને બેસાડે અને તેના પાસે મોબાઈલ છે, રોકડ રકમ અથવા તો કોઈ દાગીના, આ વસ્તુને એના ખીચામાંથી કે બેગમાંથી ચોરી કરી આવી રીતે છે આખી ઘટનાને છે અંજામ આપતા હતા. પરંતુ એલસીબીની ટીમની સતત મહેનતના આધારે આ જે ત્રણ આરોપીઓ છે તે હાલ છે એ એરેસ્ટ કરવામાં આવેલા છે અને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ પ્રકારના ત્રણ ગુનાઓ દાખલ થયેલા હોય. આ ઉપરાંત રાજકોટ ગ્રામ્યના ઉપલેટા પોલીસ સ્ટેશનમાં પણ ચોરીનો આ આરોપી વિરુદ્ધ ગુનો દાખલ થયેલો છે. અમદાવાદ, ગાંધીનગર, આણંદ, રાજકોટ, જુનાગઢ, આ સુરેન્દ્રનગર આ વિસ્તારમાં છે એ રિક્ષા ચાલક તરીકે અને અન્ય બે ડમી પેસેન્જર તરીકે બેસી અને આવી રીતે છે આ ગુનાહિત ટોળકી છે એ ગુનો આચરતી હતી અને ખૂબ સો કરતાં પણ વધુ આવી રીતે છે એમને ગુના આચરા હોવાની છે એ કબૂલાત હાલ આપી રહ્યા છે. અને આ બાબતે છે એ આ તમામ જિલ્લાઓમાં છે એ હાલ મેલ પણ કરવામાં આવી રહેલા છે કે આવા કોઈ ગુના દાખલ થયેલા હોય તો આ પ્રકારના આરોપીને ધરપકડ કરવામાં આવેલી છે, જેથી કરીને તેમને પણ વધુમાં વધુ સજા કરી શકાય અને આ બાબતે તકેદારી રાખી શકાય.